टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. હર્ષ સંઘવી એક એવા નેતા જે સમસ્યાનું નિરાકરણ તાત્કાલિક લાવવામાં માને છે. ઝડપી નિર્ણય લઈને લોકો સુધી તેનો લાભ પણ ઝડપી પહોંચે તેના માટે તેઓ હંમેશા કટિબદ્ધ રહેતા હોય છે. તેવામાં હર્ષ સંઘવીના જુદા જુદા અંદાજના બે કિસ્સા સામે આવ્યા. આ બંને કિસ્સાની હકીકત તમે જોશો તો તમે પણ કહેશો કે હર્ષભાઈએ કીધું એટલે ફાઇનલ. આણંદ બસ સ્ટેન્ડની મુલાકાતે પહોંચેલા હર્ષ સંઘવી હળવા અંદાજમાં જોવા મળ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ બસ સ્ટેશનની મુલાકાત લઈને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં વિદ્યાર્થીઓએ આણંદ બોરસદ અને આણંદ ડાકોર રૂટની બસ ઓછી હોવાની રજૂઆત કરી હતી, જેથી નાયબ મુખ્યમંત્રીએ તાત્કાલિક ફરિયાદનો નિકાલ કર્યો. તેમણે તાત્કાલિક એસટી વિભાગને સૂચના આપી કે આવતીકાલથી આણંદ બોરસદ અને આણંદ ડાકોર રૂટ માટે નવી બસો ફાળવો, જેથી ડાકોર અને બોરસદથી આણંદ અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓની વર્ષો જૂની મુશ્કેલીનો અંત આવે.
બે બસ, ત્રણ બસ આપી લઉં તમને. એક બોરસદ આણંદ, બોરસદ આણંદ જ થાય અને એક
ઉમરેઠ આણંદ, ઉમરેઠ આણંદ થાય.
કરાવી લો.
આવી ગયા સંદીપભાઈ, આવી ગયા.
હલો, હમણાં હું આણંદ બસ સ્ટેશન પર ઊભો છું, બરાબર છે? કાલ સવારથી આપણે એક બોરસદ આણંદનો રૂટ આખો દિવસ, બરાબર છે? બોરસદથી આણંદ જાય, આણંદથી બોરસદ, બોરસદથી આણંદ, આણંદથી બોરસદ, સવારથી સાંજ તક, બરાબર છે? અને બીજો એક રૂટ જોઈએ છે, બે બસ નવી મૂકી લેવાની કાલે સવારે. આણંદ ડાકોર, ડાકોર આણંદ, આણંદ ડાકોર,
આણંદ ડાકોર.
એક રિક્વેસ્ટ, બોરસદ જે ગાડી અહીંથી આપણે મૂકીએ ને, જૂના બસ સ્ટેન્ડ થઈને સંચાલન કરીએ.
જૂના બસ સ્ટેન્ડ મૂકવાની. હે
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈને એમ.
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈને, બરાબર છે? તમે હમણાં યોગેશભાઈ અને મિતેશભાઈ જોડે વાત કરો ને, કાલે સવારથી ચાલુ થઈ જાય એવી ચિંતા કરો, બરાબર?
વાત આટલેથી જ ન અટકી. ડ્રાઈવરની ઘટ મુદ્દે હર્ષ સંઘવી હળવા મૂડમાં જોવા મળ્યા. તેમણે સાંસદ અને ધારાસભ્યને જ ટકોર કરી દીધી કે જો ડ્રાઈવર ન હોય તો તમે જાતે જ બસ ચલાવજો.
આવી ગયો ને ફોન? આવી ગયો ને? હમણાં બસે આવી જશે સાંજ તક, બરાબર છે? ડ્રાઈવર ઓછા પડે તો તમે બે જણ ચલાવજો બે દિવસ.
ચલાવી સાહેબ, ના ના, ચલાવી સાહેબ.
નાના થઈ જવાના. તમે વ્યવસ્થા જોઈ લેજો, કઈ જરૂર હોય તો મને કહેજો ખાલી.
આણંદમાં હર્ષ સંઘવી હળવા મૂડમાં જોવા મળ્યા, જ્યારે ગીર સોમનાથમાં તેમનો ગુસ્સો પણ જોવા મળ્યો. હકીકતમાં પીએમ મોદી ગીર સોમનાથ આવવાના છે તે પહેલા તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે પહોંચેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોઈને ગુસ્સે ભરાયા અને તેમણે જાહેરમાં જ સવાલ કરતા અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને નીચું જોવા જેવી સ્થિતિ ઊભી થઈ હતી. જો એક મંત્રી કે ચૂંટાયેલા પ્રતિનિધિ ધારે તો કેવી રીતે ચપટી વગાડતાની સાથે જ મુશ્કેલીઓનો અંત લાવી શકે છે તે હર્ષ સંઘવીની કામગીરી પરથી જોઈ શકાય છે. તેઓ અગાઉ પણ આવા કાર્યોને લઈને લોકોનું દિલ જીતી ચૂક્યા છે. હર્ષ સંઘવીના આવા જ અંદાજના કારણે તે લોકોમાં પ્રિય પણ છે.